લખતર પંથકમાં જેઠ મહીનાની શરૂઆત થતાં બીટી કપાસના વાવેતરની શરૂઆત. હાલ ગરમીની સિઝન ચાલી રહી છે, છતાંય હવામાન વિભાગની આગાહી પગલે સમગ્ર ગુજરાતમાં છૂટાછવાયો વરસાદ પડી રહ્યો છે, ત્યારે લખતર પંથકમાં ખેડૂતોએ ઋતુના આ મિજાજને પારખી જેઠ મહિનાની શરૂઆત થતાં જ ખેડૂતો દ્વારા પોતાના ખેતરોમાં બીટી પાકના વાવેતરની શરૂઆત કરી દેવામાં આવી છે. પંથકમાં ખેડૂતો દ્વારા ખેતરોમાંથી ઉનાળુ પાક લઈ લીધા બાદ ખેતરો ચોખ્ખા કરી આજથી જેઠ મહિનાની શરૂઆત થતાં લખતર પંથકના ખેડૂતો નવસેરથી વાવણીમાં જોડાઈ ગયા છે. ચોમાસામાં વરસાદ સારો થશે અને સારું ઉત્પાદન થવાની આશા સાથે હાલ પંથકના ખેડૂતો દ્વારા મોંઘા ભાવના બિયારણ લાવી બીટી કપાસના વાવેતરની શરૂઆત કરી દેવામાં આવી છે. સાથે લખતર પંથકમાં નર્મદાના નીર પણ ખેડૂતોને પોતાના ખેતરોમાં પિયત માટે આશીર્વાદ સાબિત થઈ રહ્યા છે. જે ખેડૂતોના ખેતરો નજીકની નર્મદા કેનાલ પસાર થઈ રહી છે તે ખેડૂતો ખેડૂતો બીટી કપાસના વાવેતર કરી નર્મદા કેનાલના પાણીનો પિયત માટે લાભ લઈ રહ્યા છે. Report by Jitendra Jhala, Lakhtar.